માંજલપુરના કબીર કોમ્પ્લેક્સમાં ભાવિક ભક્ત પાર્થ પટેલના હસ્તે અક્ષત દ્વારા શ્રીજીની પ્રતિમા નિર્માણ કરવામાં આવી. વડોદરા મકરપુરા રોડ ખાતે આવેલ કબીર કોમ્પલેક્ષ સોસાયટીના ભાવિ ભક્ત પાર્થ પટેલ દ્વારા ઘરમાં છેલ્લા નવ વર્ષથી શ્રીજીની પ્રિય સામગ્રી જેવી કે સિંદૂર, હળદર, ઘઉં, સોપારી, ગોળ, ડ્રાયફ્રૂટ, ગુલાલ, કંકુથી શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવે છે. આ વર્ષે અક્ષતથી ભગવાન શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવી છે. આ પ્રતિમા સો ટકા ઇકો ફ્રેન્ડલી છે, જેમાં કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. ડેકોરેશનમાં પણ કોઈપણ જગ્યાએ પ્લાસ્ટિક કે થર્મોકોલનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. માત્ર પર્યાવરણને ધ્યાનમાં રાખીને જ ડેકોરેશન બનાવવામાં આવ્યું છે, જેમાં લાકડું, પૂરું પૂઠું, કાગળ, માટી, ઘઉં અને પાણીનો ઉપયોગ કરીને ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ ડેકોરેશન અન્નના મહત્વની થીમ પર આધારિત છે, જેમાં માતા અન્નપૂર્ણા કે જે અન્નની દેવી છે, એમના દ્વારા આશીર્વાદ રૂપી અન્ન પ્રદાન કરવામાં આવે છે, જે તસવીરમાં જોઈ શકાય છે. અને એ જ અનાજ ઘઉંના ઢગલામાં ભગવાન શ્રીજીની પ્રતિમા કે જે અક્ષતથી બનાવેલી હતી એ મૂકવામાં આવે છે. એનું તાત્પર્ય એ જ છે કે અન્નમાં ઈશ્વરનો વાસ હોય છે. માતા અન્નપૂર્ણા પછી કિસાનને અન્નનો દાતા કહેવામાં આવે છે, એટલે ડેકોરેશનમાં હળ વડે જમીન, ખેડૂતો અને અન્ન પેદા કરતો કિસાન દર્શાવેલ છે. આધુનિક પદ્ધતિવાળા ટ્રેક્ટરનો તેમજ ગાડાનો પણ ઉપયોગ કિસાન દ્વારા કરવામાં આવે છે, એટલે ખેતીલક્ષી સામાનવાળું નાનકડું ગામ આ થીમમાં દર્શાવેલ છે. ડેકોરેશન થીમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે અન્નની દેવી માતા અન્નપૂર્ણાની કૃપાથી અને ખેડૂતની મહેનતથી જ અન્ન મળે છે અને અન્નની કદર કરવી જરૂરી છે. અન્નનો બગાડ કરવો જોઈએ નહીં, કારણ કે અન્નમાં ઈશ્વરનો વાસ કરે છે. અન્નના ઢગલામાં ચોખાથી બનાવેલ ભગવાન ગણેશજીની પ્રતિમા એનું ઉત્તમ ઉદાહરણ છે.
આ કબીર કોમ્પ્લેક્સ સોસાયટીમાં અમે ઘરમાં જ ગણપતિ બનાવીએ છીએ. હવે આ જે ગણપતિ છે, તમે જોઈ શકો છો ડેકોરેશનની અંદર કે આ અન્નપૂર્ણા માતા છે, તે અન્ન પ્રદાન કરનારી દેવી છે, અન્નની દેવી છે. એ અનાજ આપી રહી છે અને એ અનાજનો ઢગલો છે આ ઘઉંનો, અને એની અંદર ભગવાન ગણપતિ વાસ કરે છે. એટલે આની અંદર અમારી થીમ એ પ્રકારની છે કે અન્ન મેં ઈશ્વર કા વાસ છે અને એની અંદર ભગવાનનો વાસ છે, એના આધારે આ થીમ બનાવી છે. હવે જે ભગવાન છે ગણેશ, આની અંદર એ ગણપતિ ચોખાથી બનાવેલા છે. સો ટકા ઇકો ફ્રેન્ડલી છે, કોઈ પણ જાતનું કેમિકલ એની અંદર ઉપયોગ નથી થયો. સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવેલા છે ચોખાથી, અક્ષતથી.
આ પ્રકાર આ પ્રકારનો વિચાર કઈ રીતે આવ્યો અને શું?
આ બે હજાર સોળથી અમે લોકો આ પ્રકારના ગણપતિ બનાવીએ છીએ. બે હજાર સોળમાં પણ સિંદૂરથી બનાવ્યા હતા, પછી હળદરથી બનાવ્યા, ઘઉંથી બનાવ્યા છે, સોપારીથી બનાવ્યા છે, ડ્રાયફ્રૂટ્સ, પછી ગુલાલ, કંકુ. એટલે આ જેટલી વસ્તુ છે દરેક વસ્તુ પૂજાની અંદર ઉપયોગમાં લેવાતી હોય છે. આ વખતે અક્ષતથી બનાવ્યા છે. હવે અક્ષત જે છે ચોખા, એ ચોખા હિન્દુ શાસ્ત્રની અંદર સૌથી વધારે પૂજાની અંદર એનો ઉપયોગ થાય છે અને શુભ માનવામાં આવે છે એને. એટલે આ વખતે અમે અક્ષતથી બનાવ્યા છે. એટલે અત્યાર સુધી જેટલા બનાવ્યા, દરેક વર્ષે અમે લોકોએ ગણપતિના જે પ્રિય સામગ્રી છે, જે પૂજામાં જેનો ઉપયોગ થાય છે, એનાથી જ ગણેશજી બનાવીએ છીએ.
કેટલા વર્ષથી બેસાડશો બેસાડો છો?
બે હજાર સોળથી એની શરૂઆત કરી હતી. અત્યારે અમારે નવ વર્ષ થયેલા છે, આ નવમું વર્ષ છે.
શું નામ આપનું?
મારું નામ પાર્થ પટેલ.